હાય ગાઈસ, તો આપ સબ કેસે હો? તો આપ મજામાં છો ને બધાય? તો હું તમને બતાડીશ કે આપણે આમાં કેમ તમે જે પણ યુટ્યુબર હોય એને લાઈવ કેમ સબસ્ક્રાઈબર લાઈવ કેમ કરવાનું, તો હું તમને બતાડીશ આજે. આજે આ તમને બતાડીશ હું આજે. આ તમને ખબર હશે ને આ હું તમને બતાડવાનો છું. આ તમે દેખી રહ્યા છો, આ કેમ લઈ શકીએ આપણે, બરાબર ને ગાઈસ? આ કેમ લઈ શકીએ? અને મારી ચેનલમાં અત્યારે થઈ ગયા છે one two two one hundred twenty two subscribers. Okay guys, તો હું તમને બતાડવાનો છે આ વિડીયો, આ જોજો ખાસ કરીને જે પણને જોવાનું હોય એ. તો પહેલાં આપણે શું કરવાનું, બરાબર ને ગાઈસ? પહેલાં આપણે કરી દેવાનું, પહેલાં છે ને આપણે ક્રોમ બ્રાઉઝર ઉપર કરી દેવાનું, બરાબર? આ પહેલાં આપણે આને હટાવી દઈએ, ક્રોમ બ્રાઉઝરને ખોલી દેવાનું, બરાબર? આને થોડીક સેટિંગ કરી દે આપણે. હા, બરાબર જ છે, બરાબર? પછી આપણે અહીંયા સર્ચ કરવાનું, સ્ટુ આપણે અહીંયા સર્ચ કરી દેવાનું studio dot YouTube dot com, બરાબર ને guys? Studio dot YouTube dot com કરીને પછી આ ડેસ્કટોપ સાઇટ મારી અનેબલ છે અત્યારે, અત્યારે નથી. જો હવે અત્યારે હું કરીને ડેસ્કટોપ સાઇટ ઓપન, તો આવું કંઈક નજારો આવશે ને આ લોગિંગ ઉપર ક્લિક કરી દેવાનું તમને, બરાબર ને? પછી આ આ studio dot YouTube dot com ખોલીને આવી ગયું, બરાબર ને ગાઈસ? ને આ ચેનલ ડેશબોર્ડ ખોલીને પૂરું આવી જાય, બરાબર ને? આ જો ગાઈસ, તમે અત્યારે જો આ સબસ્ક્રાઈબરને છે બધી મારા ના, આ દેખો, આ છે મારું ના, દેખો, people are loving your videos. મારી બધી બધી જોઈ છે ને બધી પીપલ લવિંગ કરે છે. જો પાછું વહી ગયું, આપણે પાછું કરીએ એકવાર, બરાબર? લોગિન કરી દેવાનું. આયા આપણી સ્ક્રીન જ સીધી થઈ ગઈ, વાહ, બરાબર ને? સ્ક્રીન સીધી થઈ ગઈ, આપણે લોગિન કરી દીધું, આપણું ખુલી જશે, આખું ડેશબોર્ડ ખુલી જશે, ચેનલ ડેશબોર્ડ કરીને, બરાબર ને? આપણા સબસ્ક્રાઈબરનું હશે, બરાબર ને? પછી અહીંયા આપણે આ આ એપમાં આવી જાય આયા, બરાબર ને? આયા આવી જવાનું આપણે, આયા જો આયા, બરાબર ને? પછી આયા જો આખું આ મોટિવેશન ખુલી જાય, બરાબર ને? પછી આ તમને સી લાઈવ કાઉન્ટમાં જવાનું, બરાબર ને? ને પછી આમ કરી દેવાનું તો તમારા સબસ્ક્રાઈબર આમ દેખી જાય, બરાબર ને? અત્યારે મારા છે one hundred twenty two subscriber ને તમને નીચે દેખાડશે આમ કેટલા સુધી, એકસો ચાલીસ સુધી પહોંચવાનું છે મારે હજી થાય, બરાબર ને? ચેનલ ગ્રોથ થાય છે મારું અત્યારે ને અત્યારે જો સબસ્ક્રાઈબર વધી ગયા છે અત્યારે મારા, બરાબર ને ગાઈસ? તો આ વિડીયો ખાસ કરીને જેને ના આવડતું એ જોજો ગાઈસ, ખાસ કરીને. તો કેવો લાગ્યો વિડીયો? પસંદ હોય તો વિડીયો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.